એમાં ખાસ કરીને મને અત્યારે જે યાદ આવે છે લડાઈના, એક બીજો તબક્કો પણ દરિયાપુરનો અમારો એવો જ સંઘર્ષનો હતો કે સ્વામિનારાયણ મંદિરે સત્યાગ્રહ ચાલતો હતો. એ વખતના ભાઈ કોંગ્રેસી આપણા મૂળદાસ બુધદાસ ને એ લોકોએ ત્યાં સત્યાગ્રહ કર્યો હતો મંદિરમાં જવા માટેનો, મંદિરનો. એ પણ અમારા ઘરથી દસ જ મિનિટ દૂર.
બુધ મૂળદાસ વૈશ્ય જે સ્વામિનારાયણ મંદિરનો.
હા, મૂળદાસ વૈશ્ય હતા. હા, મંદિર સત્યાગ્રહ.
Yes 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 yes
પછી એણે હાઈકોર્ટમાં પિટિશન પણ કરી, એ સુપ્રીમ સુધી ચાલ્યો.
યસ
સુપ્રીમ કોર્ટમાં મેં એનું જજમેન્ટ વાંચ્યું સુપ્રીમ કોર્ટનું. તે વખતે જે યજ્ઞ પુરુષદાસજી કરીને જે પિટિશન જેણે કરેલી, મહારાજ જે આ સ્વામિનારાયણ મંદિરના હતા, એણે એફિડેવિટ કરી કે અસ્પૃશ્યતા કાયદો અમને લાગુ પડે નહીં, કારણ કે અમે લોકો હિન્દુ નથી.
હિન્દુ ધર્મનો ભાગ નથી.
એવી એફિડેવિટ આજે પણ મારી પાસે પડી છે.
મને એના જરા ફોટા આપજો ને, હું ફોટો પાડવા માંગુ છું.
ફોટો એને તમને આપી શકું. એણે ત્યાં સુપ્રીમ કોર્ટમાં એ એફિડેવિટ ફાઇલ કરી કે અમે લોકો હિન્દુ નથી, ના કાયદો અમને લાગુ પડે નહીં.
હમ
પણ એને હવે એ જે
પણ દાદા એક વાત અહીંયા, સોરી તમને વચ્ચે ઇન્ટરપ્ટ કરું છું, અત્યારે જ આ છે સ્વામિનારાયણ વાળા જેટલા બી સંપ્રદાય વાળા, એ તો અત્યારે મતલબ જોર શોરથી પ્રસાર કરે છે કે અમે તો હિન્દુ ધર્મને ફેલાવાનું કામ કરીએ છીએ, વિદેશમાં પણ અમે ધર્મને મતલબ પ્રતિનિધિત્વ આપીએ છીએ વગેરે વગેરે.
એ જાણે વાત આવે તો હું કહું કે એની શિક્ષાપત્રી તમે વાંચી જાઓ, મેં મારી પાસે છે અત્યારે, તમે જોઈએ તો વાંચવા આપું. એ એમાં એણે સ્પષ્ટપણે લખ્યું છે. એટલું જ નહીં, તમને બહુ મજાની વાત કરો, મને યાદ આવ્યું, મારી પાસે એનું પ્રેસ કટિંગ પણ છે નાઇન્ટીન સિક્સટી નાઇનમાં, ઓગણીસો ઓગણસિત્તેરમાં.
હા,
કારણ કે મારી પેલી આદત છે બધી કે અત્યારે તમે બધું મારી પાસે સંગ્રહ તો કદાચ જૂનામાં જૂનું મારી પાસે તમને મળશે, કલેક્શન છે.
કલેક્ટ કરી રાખવાનું. યસ,
એમાં નાઇન્ટીન સિક્સટી નાઇનના સંદેશની અંદર પહેલા પાના ઉપર એક મોટું બોર્ડ બોર્ડિંગ કરીને છાપેલું છે કે ભગવાન સ્વામિનારાયણે ઢેડ વાગરીને સ્વીકાર્યા છે, પણ એમની સાથે બેસીને જમવાની વાત કરી નથી.
ઓકે, અચ્છા.
એવી હેડલાઇનથી છપાયેલું તમારે જોઈતો હોય તો હું તમને આપું છું.
એટલે આના આ આ આ કોનું નિવેદન કોનું હતું?
એ પ્રેસ કટિંગ, પ્રેસ કટિંગ.
આ
આ પેલા આ જે મરી ગયો, પેલા સો વર્ષ થયા આપણે બતાવીએ છીએ પ્રમુખ સ્વામીનું, એનું પોતાનું નિવેદન છે કે હું તમને બતાવું હમણાં.
પ્રમુખ સ્વામી કોણ? એનું પોતાનું નિવેદન છે આ? ઓ હા હા, બિલકુલ, મને આપજો આપણે.
એ મારી I have got it copy, મારી પાસે છે એની કોપી. મેં એ વખતે સિક્સટી નાઇનની મેં ફોટોગ્રાફી કરી, પેલી ઓરિજિનલ રાખી, પછી એની પરથી. અને આ બધું અત્યારે તમારે ઓરિજિનલ જોઈએ તો તમને આજે પણ તમે ગુજરાત વિદ્યાપીઠમાં અત્યારે તો હવે અવેલેબલ છે ખબર નથી, પણ હું જતો ત્યાં બધી ફાઇલો, જૂના છાપાની બધી ફાઇલો હોય છે, એ ફાઇલોમાંથી હા એ બધું હું કાઢી શકું છું.
હમ હમ તેમાં કદાચ મળી જાય.
અને એમાંથી જ મેં કાઢેલું છે સિક્સટી નાઇનનું.
તો એટલે એ સ્વામિનારાયણ ધર્મ જે છે એ આખો એ ધર્મ છે એ નીતિમત્તા વગરનો કહી શકાય, અને એ તો જાણે આખું જુદું જ આ ભાઈ
જસ્ટ વાત નીકળી એટલે આપણે એના ઉપર થોડી ચર્ચા થઈ ગઈ.
શું લખાયું છે? હમ.
એ તો.